નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપણી સાથે રવિ સિદ્ધા. હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ફરીવાર એમએસયુની હેડ ઓફિસ ખાતે આવી પહોંચી ગયા છે અને આજે પણ જે વિદ્યાર્થીઓનો પ્રશ્ન એક જ છે કે જે એડમિશન છે તે Vadodara શહેરના જે વિદ્યાર્થીઓ છે તેઓને મળવું જ જોઈએ. તેને જ લઈને હજી પણ તેઓનો જે વિરોધ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. ગઈકાલે પણ વીસીએ જે પ્રેસ કોન્ફરન્સ કરીને જે જાહેરાત કરવામાં આવી હતી કે ચૌદસોથી વધુ વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવશે, તેનાથી ન સંતુષ્ટ વિદ્યાર્થીઓ એનએસયુ દ્વારા જે આજે ફરીવાર તેઓ દ્વારા જે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. હાલ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે હેડ ઓફિસ ખાતે એનએસયુના વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા જે Vadodara શહેરના જે તમામ વિદ્યાર્થીઓ છે જે પાસ થાય છે તેઓને એડમિશન આપવામાં આવે તેવી માંગ સાથે તે તેઓ હજી પણ વિરોધ દર્શાવી રહ્યા છે. અને આજે જે એનએસયુના વિદ્યાર્થીઓ છે તેઓ દ્વારા આશ્ચર્યજનક એક કાર્યક્રમ કરીને વીસીને જગાડવાનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જ્યારે ગઈકાલે પણ VC દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરવામાં આવી હતી કે ચૌદસોથી વધુ વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે એડમિશન મળી મળશે, પણ જે ક્યાંક ને ક્યાંક આ વિદ્યાર્થીઓ છે તેઓની એક જ માંગ છે કે તેઓ દ્વારા અહીંયા જે આ ફતેગંજ જે એમએસયુની હેડ ઓફિસ બહાર જે ફતેગંજ રોડ છે ત્યાં બેસીને વિરોધ દર્શાવવા દર્શાવી રહ્યા છે. હાલ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે વાહન ચાલકોને પણ ભારે હાલાકી થઈ શકે છે, કેમ કે અહીંયા તેઓ વિદ્યાર્થીઓ છે તે રોડ પર બેસીને આજે પોતાની માંગ છે જે Vadodara શહેરના વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મળે તે માટે વિરોધ દર્શાવી રહ્યા છે. કોમર્સ ફેકલ્ટીના સ્થાનિક પ્રવેશ માટેનું આ જે આંદોલન છે તે એનઆઈસીયુના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ગઈકાલ મોડી રાત્રે વીસીએ પણ પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને તેમાં નક્કી કર્યું હતું કે ચૌદસો બેઠક વધારવાની જાહેરાત કરી હતી. હાલ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે ફતેગંજ એનએસયુના હેડ ઓફિસની બહાર જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા જે માર્ગ રોકીને રોડ પર બેસીને તેઓ વિરોધ દર્શાવી રહ્યા છે. હાલ સ્થળ પર પોલીસ પણ આવી ગઈ છે અને આ તમામ જે વિદ્યાર્થીઓ છે તેઓને સમજાવીને સમજાવીને તેઓ દૂર કરવામાં આવી રહ્યા છે. શું કહેશો આજે તમે રોડ પર?
આ સત્તાધીશો ચૌદસો વિદ્યાર્થીઓનું લોલીપોપ આપે છે. ચૌદસો વિદ્યાર્થીઓને જો સત્તા મળે તો આ લોકો તો સિત્તેર ટકા, તો પંચાવન ટકા વાળા વિદ્યાર્થીઓ શું કરશે? જનરલ કાસ્ટમાં એમએસયુના બધા વિદ્યાર્થીઓને જે Vadodara માં બહાર પાસ કર્યા છે એ બધા જ વિદ્યાર્થીઓને એમએસયુમાં એડમિશન મળવું જોઈએ. એનએસયુઆઈની આ જ માંગ છે અને એનએસયુઆઈ એના માટે લડી છે.
હાલ જે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે વિદ્યાર્થીઓ દ્વારા હાલ અહીંયા પોલીસ દ્વારા હાલ જે વિદ્યાર્થીઓ છે તેઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી રહી છે. હાલ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે તમામ જે વિદ્યાર્થીઓ છે તેઓ આજે માર્ગ રોકીને તેઓ આંદોલન કરી રહ્યા છે.
વીસી, આ વીસી ની તાનાશાહી જે રીતે પોલીસને આગળ કરીને વિદ્યાર્થીઓના હક માટે લડતા એનએસયુઆઈ નું આંદોલનની જે દમનગીરી કરવામાં આવે છે, એ દમનગીરીના વિરુદ્ધમાં આ Vadodara ના વિદ્યાર્થીઓ અને વાલીઓનો હક મારનારા વીસી વાઇસ ચાન્સેલર વિજયકુમાર શ્રીવાસ્તવને Vadodara ની જનતા ક્યારેય માફ નહીં કરે. અને આ Vadodara ના વિદ્યાર્થીઓ માટે અવાજ ઉઠાવનાર એનએસયુઆઈ છેક સુધી લડત લડશે. જ્યાર લગીન Vadodara ના દરેક વિદ્યાર્થીને એડમિશન નહીં મળી રહે ત્યાર લગીન આ લડત લડશે.
આ તમામ વિદ્યાર્થીઓ છે તેઓનું હાલ પોલીસ દ્વારા તેઓને આજે માર્ગ રોકીને તેઓ આંદોલન કરી રહ્યા હતા, તેઓને હટા હટાવી રહ્યા છે, તેઓને સમજાવી રહ્યા છે. અને જે વિદ્યાર્થીઓ છે તેમની પણ એક માંગ છે કે Vadodara શહેરના જે વિદ્યાર્થીઓ છે તેઓને એડમિશન મળે તે જ માંગ સાથે તેઓનું વિરોધ હજી પણ યથાવત જોવા મળી રહ્યું છે. ગઈકાલે પણ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, ત્યારે પણ
पुलिस को आगे करता है।
क्या कहो कि आज रोड के ऊपर बैठना पड़ा?
हम बड़ौदा हम बड़ौदा के ही बच्चे हैं, हमको तो बड़ौदा में एडमिशन मिलना चाहिए। तो ये क्यों ऐसा कर रहे हैं? हमको एडमिशन क्यों नहीं दे रहे? अच्छे मार्क्स लाके भी एडमिशन नहीं मिल रहा है आजकल, क्यों ऐसा क्यों कर रहे हैं वो बड़ौदा के बच्चों को?
कल वीसी ने पत्रकार परिषद भी रखी थी, उसको आप कैसे देख रहे हो?
वो वो सिर्फ चॉकलेट दी गई है, एक चॉकलेट दी गई कि हम लोग आंदोलन रोक दे, पर हम लोग आंदोलन रोकेंगे नहीं।
હાલ જે વિદ્યાર્થીઓ છે તેઓ
હવે ઉભા થાઓ, હવે
Vadodara ના તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળવું જોઈએ.
અમર
ભાઈ સાહેબ, હવે ઉભા થાઓ.
ના સાહેબ, અહીંયા નહીં ઊભા. આજે NSU દ્વારા વિરોધ પ્રદર્શન કર્યો છે. અમારી માંગ એ જ છે કે Vadodara ના તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળે, ના કે ફક્ત પચાસ ટકા. વીસી સરે ચૌદસો સીટોનો લોલીપોપ આપ્યો છે, તે તદ્દન ખોટું છે. Vadodara ના તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળે અમારી એ માંગ છે. જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે.
આજે કેવી રીતના તમે વિરોધ દર્શાવી રહ્યા છો? અમર,
આજે ચક્કાજામ કરીને અમે વિરોધ પ્રદર્શન કર્યો છે અને આગળ પણ NSU આ રીતે રોડ પર આવીને વીસી સાહેબનો વિરોધ કરતી રહેશે.
આટલો બધો વિરોધ છતાં કેમ નિર્ણય નહીં લેતા?
વીસી તાનાશાહ છે, હિટલરશાહી છે, પણ વીસી જ્યાં સુધી નહીં માને ત્યાં સુધી અમે વિરોધ કરતા રહીશું.
દર્શક મિત્રો, આ છે તમામ વિદ્યાર્થીઓ આગેવાનો છે, તેઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે જ્યાં સુધી વીસી ના માને ત્યાં સુધી તેઓ દ્વારા જે વિરોધ છે તે કરવામાં આવશે.
હાલ જે પોલીસ દ્વારા તેઓની અટકાયત કરવામાં આવી રહી છે અને આ રોડ પર જે વિરોધ દર્શાવી રહ્યા છે તેઓને દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. હાલ જે એમએસ યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે તેઓની પણ ક્યાંક ને ક્યાંક વ્યાજબી છે કે Vadodara શહેરના જે વિદ્યાર્થીઓ છે તેઓને અહીંયા પ્રવેશ મળવો જોઈએ. હાલ તેઓને પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી રહી છે અને જે આ રોડ ઉપર જે બેસીને તે વિરોધ દર્શાવી રહ્યા છે, માર્ગ ખુલ્લો કરવાનો પણ પ્રયાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. હાલ જે આ તમામ વિદ્યાર્થીઓને પોલીસ દ્વારા અહીંયા માર્ગ પરથી દૂર કરવાનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને વિદ્યાર્થીઓને પણ જે એક માંગ છે કે જે પચાસ ટકાથી વધુ એડમિશન તેઓને આપવામાં આવે તેવી માંગ સાથે વિરોધ કરવામાં આવી રહ્યા છે અને પોલીસ દ્વારા પણ અહીંયા તમામ જે વિદ્યાર્થીઓ છે જે વિરોધ કરી રહ્યા હતા, ફતેગંજ જે બ્રિજ છે તેની બાજુમાં માર્ગ પર બેસીને જે પોતાની માંગ છે તે તંત્ર સુધી પહોંચાડવા અને તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હાલ જે પોલીસ દ્વારા છે તમામ વિદ્યાર્થીઓની અટકાયત કરીને
લાંછન લગાવવાનું કૃત્ય વીસી કરે છે. આ વીસી અહીંયા ચલાવી નહીં લઈએ. આનું રાજીનામું અમે ઉપર સુધી માંગીશું. આ નહીં ચલાવી લઈએ. એમએસયુ ના Vadodara ના બધા વિદ્યાર્થીઓને એડમિશન મળવું જોઈએ.
આ તમામ વિદ્યાર્થીઓ છે જે Vadodara શહેરના જે વિદ્યાર્થીઓ છે જે તેઓને એડમિશન મળે તેવી જ માંગ સાથે આજે તેઓ વિરોધ દર્શાવી રહ્યા છે. હાલ જે પોલીસ દ્વારા વિદ્યાર્થીઓની અટકાયત કરવામાં આવી રહી છે અને જે આ વિદ્યાર્થીઓ છે તેઓ પણ એક માંગ તેઓ કરી રહ્યા છે કે Vadodara શહેરના જે વિદ્યાર્થીઓ છે જે પાસ થયા છે તેઓને એમએસ યુનિવર્સિટી જે સર સયાજીરાવ ગાયકવાડની જે એમએસ યુનિવર્સિટી છે તેમાં પ્રવેશ મળવો જોઈએ. તે પ્રવેશ મુદ્દે હજી પણ તેઓનો જે વિરોધ છે તે યથાવત જોવા મળી રહ્યો છે.
અને આંદોલન કરવા છતાં પણ જે રીતે વાઇસ ચાન્સેલર સહિત યુનિવર્સિટીના
હાલ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે વિદ્યાર્થીઓ દ્વારા
પરિણામ નથી આપી રહ્યા, જેના કારણે વિદ્યાર્થી સંગઠન
હાલ જે
મેનેજમેન્ટ મેનેજમેન્ટ.
હાલ જે વિદ્યાર્થીઓ છે તેઓને પોલીસ દ્વારા ટીંગાટોળી કરીને જે અટકાયત છે તે કરવામાં આવી રહી છે.
અમારી અટકાયત કરે છે, પણ અમારી માંગ છેલ્લે સુધી ચાલુ રહેશે.
હાલ જે વિદ્યાર્થીઓ છે તેઓમાં પણ એક રોષ જોવા મળી રહ્યો છે. હાલ જે વિદ્યાર્થીઓ છે તેઓની માંગ સાથે તેઓ, હા, શું શું કહેશો ભાઈ, આજે પણ વિરોધ તમે યથાવત રાખ્યો છે?
આ જે સીટનો એક ગરમાવો ચાલી રહ્યો છે અને આંદોલન ચાલી રહ્યા છે અને ગઈકાલે જે સીટો થોડી બહુ વધારવાની વાત કરી છે, પરંતુ એમાં એવું કહે છે કે આટલી સીટ વધશે, પણ જો ન્યાય મળવો જોઈએ તો બધાને એક સરખો ન્યાય મળવો જોઈએ. અને અમારી એક જ માંગ છે, જો ન્યાય મળે તો બધાને એક સરખો ન્યાય અને સીટો જે વધારી છે પંચાવન સુધી લઈ જાય એવી અમારી એક માંગ છે. અને જો આગામી આવી રીતે નહીં કરે તો અત્યાર સુધી જે આંદોલન છે એવા આંદોલન ચાલુ રાખવામાં આવશે અને અમને ન્યાય મળવો જ જોઈએ.
જી દર્શક મિત્રો, આ તમામ છે વિદ્યાર્થીઓ છે તેઓ પોતાની માંગ તેઓ જે કહી રહ્યા છે અને જે માંગ સાથે તેઓ વિરોધ દર્શાવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક તેઓ જે Vadodara શહેરમાં જે એમએસ યુનિવર્સિટીમાં જે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રવેશ મળે તે માંગ સાથે તેઓ દ્વારા આજે પણ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ને Vadodara શહેરમાં આજે પણ જે એનઆઈસીયુના વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો છે અને રોડ પર જે બેસીને તેઓ દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો હતો અને જે માંગ છે કે Vadodara શહેરના વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મળવું જ જોઈએ તે વિરોધ હજી પણ યથાવત છે. મારા સહયોગી અબરાર સૈયદ સાથે હું રવિ સિદ્ધા, Spark Today News, Vadodara.